પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા એક મહિલા પર તેની દેરાણી સહિત બે મહિલાઓએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા પ્રતીક્ષાબેન કેતનભાઈ ગંધ્રોકિયા નામની મહિલા તેમના ઘરે હતી ત્યારે કોઈ બાબતે તેમની દેરાણી જ્યોતિકા જીતેન્દ્ર સાથે બોલાચાલી કરી હતી, જે બોલાચાલી બાદ પ્રતીક્ષાબેન કેતનભાઈ ગંધ્રોકિયા ઉપર જ્યોતિકા જીતેન્દ્ર ગંધ્રોકિયા અને આરતી પિયુષ વાઘેલાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારી છોકરી ઉપર છે ને અન્યાય કરે છે એના ભાઈની વહુ. એટલે એ જ્યારથી આવી ને ત્યારથી એ આવી રીતના જ કરે છે. આમ તો સગાઈ કરેલ હતી ત્યારની, પણ અમે એનું બહુ ધ્યાન રાખ્યું, પણ તે છતાંય અમારી થઈ નથી. ને એના ઘરમાં એની સાસુને એક દિવસ મારી ને ભગાડી મૂક્યા હતા. તો એના સાસુને મેં બપોરે 3 વાગે કામે જતી હતી ત્યારે મને મળ્યા, એટલે મેં કીધું તમારા મારી છોકરી ગોવા દાખલ છે. ને એના છોકરાને પૂછ્યું કે મમ્મી ક્યાં છે, તો એમાં એ જેમ તેમ વર્તન વારવા માંડી છે. ને મારી છોકરીને બે બેનું થઈને ઢીકા પાટું મારીને બાઈને કાઢી આજુબાજુવાળાએ. ત્યારે હું તો હતી નહીં, ઘરમાંથી એને કાઢીને લઈ ગયા. પછી પોલીસવાળાને ફોન કર્યો, 100 નંબર આવી હતી, તો ત્યાંથી કીર્તિ મંદિરે લઈ ગયા. કીર્તિ મંદિરેથી પછી મહિલા મંડળમાં લઈ ગયા હતા. તો એને એમ કીધું આ 3 વખતની એને મારી, એટલે એના પાછા એના ભાઈઓનું ને એને બહુ જોર બતાવે. પછી એની મા વિષય અમારે શું ઓલો છે, એની મા ગમે ત્યારે વહી ગઈ, મા એવા ધંધા કરતી હતી એટલે ગઈ, એમાં અમારે શું લેવા દેવા છે? તો એમાં એ છોકરીઓ વ્યવહાર રાખ્યો હોય તો અમારે તો કંઈ નહીં. તો એમાં અમારે હવે મારી છોકરી એના ઘરમાં કઈ રીતના રહી શકે?
આ મહિલાની દેરાણી જ્યોતિકાબેન દ્વારા તેમની સાસુ લલિતાબેન શાંતિલાલને પણ ઘરમાંથી કાઢી મૂકવામાં આવી હોવાના આ મહિલાએ આક્ષેપ કર્યા છે. Ashok Thanki, Gujarat news, Porbandar.